બે દિવસ પહેલા શહેરના સુભાષનગર રિંગ રોડ પંચવટી ચોક ખાતે મહિલા પોલીસ કર્મચારીના પુત્રની હત્યા કરનાર ત્રણ ઇસમોને ઝડપી લેતી ઘોઘા રોડ પોલીસની ટીમ ભાવનગર શહેરના સુભાષનગર રિંગ રોડ પંચવટી ચોક ખાતે મહિલા પોલીસ કર્મીના પુત્ર કેવલ દિલીપભાઈ વાઘોશી પોતાની કાર સર્વિસમાં આપી હોય જે લેવા માટે આવતા અગાઉ કરશન ઉર્ફે ભાણો લક્ષ્મણભાઈ સાટિયા નામના વ્યક્તિની હત્યાની દાઝ રાખીને આ કામના આરોપી અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા ભરત ખેમાભાઈ સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરત પાતાભાઈ માલધારી સોસાયટી નામના દ્વારા કરી કરી કેવલ પર વડે આડેધડ ઘા મારીને તેમની હત્યા નાસી છૂટ્યા હતા જે અંગે ઘોઘારોડ પોલીસ મથકમાં ઉપરોક્ત ત્રણેય ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં પોલીસ દ્વારા આજે અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા ખેમાભાઈ સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરતભાઈ પાતાભાઈ સાટિયાની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી બે દિવસ પહેલાં ભાવનગર જિલ્લાના ઘોગાર રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેવલભાઈ નામના એક યુવાનની હત્યા કરવામાં આવેલી હતી સમગ્ર મામલે તપાસ કરતાં આ હત્યામાં અર્જુનભાઈ સાઠિયા ભરતભાઈ સાઠિયા અને ભાર્ગવભાઈ સાઠિયાનો મુખ્ય રોલ હોવાનું જણાઈ આવેલ ત્યારબાદ ભાવનગર જિલ્લાની એલસીબી એસઓજી તથા સ્થાનિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા આરોપી શોધી કાઢવા માટે જહેમત કરવામાં આવેલી જેના આધારે ઉપરોક્ત ગુનાના ત્રણેય આરોપીઓ આજરોજ પકડી કાયદેસરની અટક કરવામાં આવેલી છે પ્રાથમિક તપાસમાં એ વિગત ધ્યાનમાં આવેલી છે બે હજારને અઢારમાં અત્યારના જે આરોપી છે એમાંના કોઈકના એક ભાઈનું મર્ડર થયેલું હતું આજે કેવલભાઈ છે મરણ જનાર એ બે હજાર અઢારના મર્ડરના ગુનામાં આરોપી તરીકે આજીવન કેદની સજા થયેલી હતી આમ બે હજાર અઢારની જે મર્ડરનો ગુનો હતો તેનો બદલો લેવા માટે થઈ અને અત્યારના મરણ જનાર કેવલભાઈ ઉપર હુમલો કરવામાં આવેલો હોય અને એની ઈજા દરમિયાન તેમનું મૃત્યુ થયેલું જણાય આવે છે સ્થળ ઉપર આ ત્રણ આરોપીઓ હાજર હતા અને તેમના દ્વારા મારામારી કરી અને મૃતક કેવલભાઈનું મોત નિપજાવવામાં આવેલું છે આરોપીઓની પૂછપરછ કરી વધુ રિમાન્ડ લઈ વિસ્તારના અન્ય સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ સમગ્ર કાવતરું બહાર પાડવામાં કોઈ અન્ય શખ્સો આમાં ભાગ ભજવેલ છે કે કેમ ખાસ કરી આ જે પ્રકારનો ગુનો બનેલો છે એ અંગત અદાવતના લીધે અને કેવલભાઈની સાથે થોડાક વર્ષો પહેલાં પોતાના સ્વજનનું જે મોત થયેલું એનો બદલો લેવા માટેની આ સમગ્ર ઘટના છે જેથી કરી તાત્કાલિક આરોપીઓને પકડી એની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સમગ્ર ઇન્વેસ્ટિગેશન એ દિશામાં લઈ જવામાં આવેલું છે કે આરોપીઓને ચોક્કસપણે સજા થાય